નમસ્કાર દર્શક મિત્રો, N Coverage Newsમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીને લઈને આચારસંહિતાના અમલીકરણ માટે તત્પર હોવાનું અમદાવાદ ડેપ્યુટી કલેકટર રિદ્ધિ શુક્લાએ જણાવ્યું. સાથે જ તેઓ દ્વારા વધુ માહિતી આપવામાં આવી કે અત્યાર સુધી એક હજાર છવ્વીસ ફરિયાદો મળી છે, જેનો નિકાલ પણ કરી દેવામાં આવ્યો છે અને કંટ્રોલ રૂમમાં ચાર હજાર નવસો જેટલી ફરિયાદો આવી છે, જે તમામ ફરિયાદોનો નિકાલ તેઓએ કર્યો છે અને ફરિયાદ મળતાની સાથે જ તેમની જે ટીમ છે તે ઘટના સ્થળે જઈને નિવારણ કરે છે. ત્યારે આ બાબતે વિગતવાર માહિતી આપતા રિદ્ધિ શુક્લાએ શું કહ્યું, આવો સાંભળીએ.
આચારસંહિતાની અમલીકરણ થાય છે અને આચારસંહિતા ભંગની જે ફરિયાદો આવે છે તે નોંધવાના બે માર્ગો છે. એક તો છે સી વિજિલ એપ પર અમને ફરિયાદો મળતી હોય છે. સી વિજિલ એપ પર મળેલી ફરિયાદોમાં જોઈએ તો એક હજાર ને છવ્વીસ ફરિયાદો આજ દિન સુધી મળેલી છે. આ તમામ ફરિયાદોનો નિકાલ કરવામાં આવેલો છે. જે ફરિયાદોમાં આચારસંહિતા અમલનો ભંગ ના દેખાયો તેવી ફરિયાદોને અગ્રાહ્ય પણ કરવામાં આવેલ છે. આ સાથે સાથે જિલ્લામાં એક કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવેલો છે, જે ચોવીસ કલાક કાર્યરત હોય છે. આ જિલ્લા કંટ્રોલ રૂમ જોઈએ તો એમાં ફોર્ટી નાઇન હંડ્રેડથી વધારે ફરિયાદો આવેલી છે. એ ફરિયાદો અનેક અનેક પ્રકારની હોય છે, જેમ કે અમુક મતદાનને રિલેટેડ કે ક્યાં એમનું બૂથ આવેલું છે અથવા તો એમના એપિક કાર્ડની વિશે કોઈ ફરિયાદો હોઈ શકે અને બીજી બધી અન્ય કે ક્યાંય પોસ્ટર્સ છે, બેનર્સ છે વગેરે ફરિયાદો અમારા ધ્યાને આવી છે. આ તમામ ફરિયાદોનો સંપૂર્ણપણે નિકાલ કરવામાં આવેલો છે. ફરિયાદ મળતા સાથે જ આ એની ચકાસણી કરવા માટે એફએસટી એટલે કે ફ્લાઇંગ સ્ક્વોડની ટીમ્સ અને અમારી એસએસટી પણ કાર્યરત છે. અન્ય કોઈ એવા મોટા ફરિયાદો કે બનાવો ધ્યાને આવેલા નથી. ઉમેદ જે બે બેઠકો છે એના ઉમેદવારોને પોતાના એક નિયત મર્યાદામાં ખર્ચ કરવાનો હોય છે. આ ખર્ચ ક્યાં થાય છે, કઈ રીતે થાય છે અને એના હિસાબો બરોબર રીતે જળવાય છે કે નહીં તેના માટે ખર્ચ ઓબ્ઝર્વર પણ હોય છે અને આ તમામ ઉમેદવારોના ચૂંટણી ખર્ચની ત્રણ વાર ચકાસણી કરવામાં આવતી હોય છે. વાત કરીએ સાત અમદાવાદ પૂર્વની, તો એમાં આ ચકાસણી ક્રમ અનુસાર પચીસમી પચીસમી એપ્રિલ, ઓગણત્રીસમી એપ્રિલ અને ત્રીજી મેના રોજ હાથ ધરવામાં આવશે. આઠ અમદાવાદ પશ્ચિમની વાત કરીએ તો આ જે કાર્યવાહી છે એ છવ્વીસમી એપ્રિલ, પહેલી છવ્વીસમી એપ્રિલ, ત્રીસમી એપ્રિલ અને ચોથી મેના રોજ હાથ ધરવામાં આવશે. આ જે ખર્ચ કરેલ છે એ દરેક ખર્ચના અમુક અમુક નંગ દીઠ ભાવ નક્કી કરેલા છે, જેમ કે ખાવા પીવાનો કોઈ હોય કે મંડપ હોય, જેથી તમામ ઉમેદવારોના ખર્ચમાં એક સામ્યતા જળવાઈ રહે અને તમામ ઉમેદવારોનો ખર્ચ એક જ રીતે એક જ ભાવ ઉપર તોલી શકાય.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।